જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને બહુ જ ક્રિસ્પી એવી ઘઉંના લોટમાંથી મઠડી પૂરી. મઠડી પૂરી બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર બાઉલ લઈ લીધું છે. મિક્સર બાઉલની અંદર લગભગ જે અહીંયા આપણે રોટલી માટેનો એકદમ ઝીણો લોટ વાપરતા હોય તે ઝીણો લોટ મેં અહીંયા બે કપ જેટલો ઘઉંનો એડ કરેલો છે. હવે બે કપ જેટલો ઘઉંનો લોટ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર એક મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરી લઈશું. હવે એક મોટી ચમચી જેટલો અજમો આ રીતે હાથની મદદથી ક્રશ કરીને એડ કરી લઈશું અને હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે કાળું મીઠું એટલે કે સંચળ એડ કરી લઈશું. તમે અહીંયા સંચળ ન હોય તો ટેસ્ટ પ્રમાણે સાદું મીઠું પણ યુઝ કરી શકો છો. હવે તેની અંદર મોણ માટે એક મોટી ચમચી જેટલું એટલે કે વન ટીસ્પૂન જેટલું તેલ એડ કરી લઈશું અને તેને બરાબર સારી રીતે લોટની અંદર મિક્સ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો આ રીતે લોટની અંદર બરાબર તેલને મિક્સ કરવાથી તમે જોઈ શકો છો તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને આ રીતે એક મુઠ્ઠી વળે તેટલું બરાબર આપણું મોણ એડ થઈ ગયું છે. હવે તેની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈને તેનો સારો એવો લોટ બાંધી લઈશું. વધારે પડતો સોફ્ટ કે વધારે પડતો હાર્ડ એવો લોટ ન હોવો જોઈએ. તમે જોઈ શકો છો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈને તેનો સારો એવો મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું અને અહીંયા આપણો સારો એવો મીડિયમ સોફ્ટ લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. આ લોટ બાંધવામાં મારે લગભગ એક કપ જેટલા પાણીનો ઉપયોગ થયેલો છે, તમે જોઈ શકો છો. હવે અહીંયા લોટ બંધાઈ જાય ત્યારબાદ તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી તેને બરાબર લોટને ઓઇલી કરી લઈશું, જેથી કરીને લોટ આપણો લોંગ ટાઈમ સુધી ડ્રાય ન થઈ જાય અને તેની અંદરથી જે મઠડી પૂરી બનાવવાની છે તે મઠડી પૂરી એકદમ ક્રિસ્પી એવી તૈયાર થશે. હવે બરાબર લોટ આપણો અહીંયા ઓઇલી થઈને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે લોટને આપણે સારી રીતે ઢાંકીને થોડીક વાર માટે રેસ્ટ આપીશું. ત્યાર સુધી અહીંયા મેં બીજી પ્રિપેરેશન માટે એક મિક્સર બાઉલ લીધું છે. તેની અંદર લગભગ બે ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો લોટ એડ કરી લઈશું. હવે તેની અંદર એક ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરી તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે ઘઉંના લોટને સારી રીતે ઘીની અંદર મિક્સ કરી લઈશું અને આ રીતેનું એકદમ સ્મૂથ એવું સ્ટ્રક્ચર બનાવી એટલે કે સ્મૂથ એવું બેટર બનાવીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો હવે તેને આપણે સાઈડમાં મૂકી દઈશું અને અહીંયા જે લેસ્ટ કરેલો લોટ હતો તે લોટમાંથી આ રીતે મોટી સાઈઝનું લોયું લઈને તેને બરાબર પ્રેસ કરતા જઈને તેનું સારું એવું આ રીતે મોટી સાઈઝનું લોયું બરાબર બનાવી લઈશું. તમે જોઈ શકો છો તેને આ રીતે પાટલા પર રાખીને તેને બરાબર આપણે પ્રેસ કરતા જઈને સારી રીતે વણી લઈશું. જો વધારે પડતો હાર્ડ લોટ હશે તો તેની કિનારી આજુબાજુમાંથી તૂટી જશે અને તેનો લુક પણ સારો નહીં આવે અને જો વધારે પડતો સોફ્ટ લોટ હશે તો તે પાટલા અને વેલણ પર ચોંટી જશે. એટલે આ રીતે તેનો મીડિયમ એવો સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરીશું, જેથી કરીને તે એકદમ સારી રીતે વણાઈને તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો આ રીતે તમે આ રીતે મેં બરાબર રોટલીને વણીને તૈયાર કરી લીધી છે. તમને અહીંયા જો તલ કે અજમો ન ભાવે તો તમે સિમ્પલ પણ બનાવી શકો છો. હવે અહીંયા આ રીતે મારી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મેં કેટલી થિકનેસ સાથેની રોટલી બરાબર વણીને તૈયાર કરી લીધી છે. હવે રોટલી વણાઈ જાય ત્યારબાદ તેની ઉપર જે આપણે લોટ અને ઘીનું મિશ્રણ બનાવી રાખ્યું છે તે બેટરને એડ કરી લઈશું અને બેટર એડ થઈ જાય ત્યારબાદ તેને આ રીતે આપણે બરાબર સ્પ્રેડ કરી લઈશું. આ રીતે સ્પ્રેડ કરતાની સાથે આપણી મઠડી પૂરી એકદમ અંદરથી સોફ્ટ અને બહારથી એવી ક્રિસ્પી તૈયાર થશે અને તે સારા એવા પડવાળી તૈયાર થઈ જશે. આ રીતે બરાબર ઘી અને લોટ સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ તેની ઉપર આ રીતે થોડો કોરો લોટ પણ સ્પ્રિંકલ કરી લઈશું અને તેને આ રીતે આપણે કિનારીથી લઈને તેને રોલ કરી લઈશું, એટલે કે તેને સારી રીતે બંધ કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે રોલ કરવાથી તેની અંદર સારા એવા લચ્છા પણ પડે છે અને તે એકદમ ક્રિસ્પી એવી તૈયાર થાય છે. તમે જોઈ શકો છો. હવે તેને આ રીતે આપણે થોડા પ્રેસ કરતા જઈને તેની મોટી સાઇઝ કરી લઈશું અને તેની આજુબાજુમાંથી જે કિનારીવાળો ભાગ છે તેને કટ કરી લઈશું. હવે તેની અંદર આ રીતે થોડા મીડિયમ સાઇઝના એવા કટ્સ કરીને તેની અંદરથી સારા એવા લોયા બનાવી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે તેને બરાબર સારી રીતે મીડિયમ સાઇઝના એક જ સરખા કટ કરી લઈશું અને આ રીતે એક સાઇઝનું લોયું લઈને તેને આ રીતે ગોળ કરતા જઈને બરાબર લોયું કરી લઈશું અને તેને પણ આ રીતે હલકા હાથેથી વણી લઈશું. એકદમ પતલી એવી પૂરી કરી લઈશું, જેથી કરીને તે સારી એવી લેયર સાથે તૈયાર થઈ જાય. અહીંયા પૂરી થઈ ગઈ છે. હવે તેની ઉપર જે આપણે ઘી અને લોટનું બેટર બનાવ્યું છે તે બેટરને એડ કરી લઈશું અને તેને ફરી આપણે આ રીતે ત્રિકોણ શેપની અંદર વાળી લઈશું. જો તમે ત્રિકોણ ના આવડે તો તમે તેને ચોરસ શેપની અંદર પણ વાળી શકો છો. અહીંયા મેં આ રીતે મઠડી પૂરી બનાવીને તૈયાર કરી દીધી છે. તમે જોઈ શકો છો કેવા લેયર્સ છે. હવે સેમ પ્રોસેસથી બીજી પણ આપણે મઠડી પૂરી બનાવીને તૈયાર કરી લઈશું. અહીંયા મેં બધી જ મઠડી પૂરીને ત્રિકોણ આકારની બનાવેલી છે. હવે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાર સુધી અહીંયા આપણી બધી જ મઠડી પૂરી આ રીતે ત્રિકોણ શેપની અંદર બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો અહીંયા મઠડી પૂરી બધી બનીને તૈયાર થઈ ગઈ છે અને આપણું તેલ પણ સારું એવું ગરમ થઈ ગયું છે. તેલ બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ આ રીતે એક એક કરીને મઠડી પૂરીને એડ કરી દઈશું. એક સાથે વધારે પડતી મઠડી પૂરી એડ ન કરવી, જો તેને ફ્રાય કરવાની જગ્યા નહીં મળે તો તે અંદરથી કાચી રહી જશે અને બહારથી ગોલ્ડન બ્રાઉન થઈ જશે. તમે જોઈ શકો છો આ રીતે એકદમ જાતે એવી ફ્રાય થઈને ઉપર આવી જાય ત્યારબાદ જ તેને આ રીતે પલટાવી લઈશું. જો તમે તેને કાચી જ પલટાવશો તો તેના જે લેયર્સ છે તે ખુલી જશે. અને હવે તમે જોઈ શકો છો આ રીતે તેને પલટાવીને સારી રીતે ફ્રાય કરી લઈશું. લગભગ ત્રણથી ચાર મિનિટમાં જ આપણી મઠડી પૂરી સારી એવી ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. સેમ પ્રોસેસથી આપણે ગરમ તેલની અંદર બીજી પણ મઠડી પૂરીને આ રીતે એડ કરીને સારી રીતે ક્રિસ્પી થાય ત્યાર સુધી ફ્રાય કરી લઈશું. તમે અહીંયા જોઈ શકો છો આ રીતે મઠડી પૂરી ઉપર આવી જાય ત્યારબાદ તેને પણ આપણે આ રીતે પલટાવીને સારી રીતે ફ્રાય કરી લઈશું. આ રીતે તમને ન ફાવે તો તમે તેને એક એક કરીને પણ પલટાવી શકો છો. તે આ રીતે પલટાવવાથી પણ સારી એવી ક્રિસ્પી તૈયાર થઈ જશે. અહીંયા ત્રણથી ચાર મિનિટમાં મેં બીજી પણ મઠડી પૂરીને ફ્રાય કરીને તૈયાર કરી લીધી છે. અહીંયા મારી લગભગ બધી જ મઠડી પૂરી ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો અહીંયા એકદમ ક્રિસ્પી એવી મઠડી પૂરી તૈયાર થઈ ગઈ છે. તેને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી લઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો ફરસાણવાળાને ત્યાં મળે તેવી આપણી મઠડી પૂરી તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો. જો તમે મારી રેસીપીને ફેસબુક પેજ પરથી જોતા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે.
મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.